ભાજપના સાંસદ મનોજ તિવારીએ રાષ્ટ્રીય રાજધાનીમાં તેમના નિવાસસ્થાને હોળીની ઉજવણીનું આયોજન કર્યું હતું. આ ફંક્શન દરમિયાન મનોજ તિવારી પણ લોકગીતો ગાતા જોવા મળ્યા હતા. ત્યારે દારૂ નીતિ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર દ્વારા સીએમ કેજરીવાલની ધરપકડ અંગે મનોજ તિવારીએ ગીતના અંદાજમાં કટાક્ષ કર્યો હતો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઝાટકણી કાઢતા બીજેપી સાંસદે ગીત ગાયું હતું. તો મહત્વનું છે કે દિલ્હીમાં મનોજ તિવારી હોળી સેલિબ્રેશન કર્યું હતું, જેમાં તેઓએ કાર્યકર્તાઓ સાથે તિલક હોળી રમી હતી. આ દરમિયાન તેમણે પોતાના ગીતો દ્વારા ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ફરીથી સરકાર બનાવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.